Two, three, come on!
બાપુ, મને ઘણી સાયકલ દો ને, મારે આમ જાવું હે.
હવે બાર બાર વાગે લગી ગામમાં રખડીને સાયકલ ને હોજે નથી દેવી જા.
એ ભઈલા રોમા, એ બાપુ ક્યારેક ક્યારેક વધે. ભઈલા રોમા, બાપુ ક્યારેક ક્યારેક વધે.
અરે છોડી, આમાં બકાલું લાયો હાવ જા શાક બનાય. અરે તું હવે ભરણ પાપ લેતો આય. આ રાતે ક્યાં સાયકલ લઈ જતો, પંચર પાડી દીધું હે. કાય કા લાઈ ને હાવ વજે છે હવે હમણે. આ જોતો, આ વાળ ગોરો તોડી નાખ્યો. નો લઈ જાતો અમાર ક્યાં ડીપ નાખવા જવું? પાછો રોવા બેઠો. એક સાયકલ હતી, પતાઈ નાખી. અલે પપ મુદે ઘરમાં.
એ સગન કાકા,
હા,
એ છોકરાની આમ નો કહેવાય, જુવાન છોકરા કહેવાય.
પણ હું કરું? જો સાયકલ નો વાળ ગોરો તોડ નાખ્યો.
પણ ઈ તો તૂટી જાય તો જુવાન છોકરાનું કઈ ધ્યાન ન રખાય, ઈ ગમે હાલતા કઈક કરી નાખે.
પણ હું કરું મારે? નકરો પંચર પાડીને ગામમાં આખો દી નાખી રાત ગામમાં ને ગામમાં રહેવાનું.
પણ ઈ ફરી ફરીને કેટલા દી ગામમાં રહેશે?
વાડીએ કઈ કામ જ નહીં નહીં કરવાનું.
આમ ઠેઠ ઉયા ઠેઠ સંભળાય છે.
એ તો સાંભળે, હું કરું?
હું હું કરું?
હા, મારે જુવાન છોકરાને હું કેવું, કાંઈ મારું માનતો જ નથી. આ હું જાઉં પાણી વારવા હો. આ સાયકલ લઈને સામે ન જતો હવા વગરની.
ઓ જો, મરી જ જાવ, ભલે સાયકલમાં આવવાનો હોય. નાખું. આ તો ગમે તે મરી જ જાવ જો.
લે બહાર નીકળે. આ છોકરો ક્યાં?
શી ખબર એ ક્યાંક ગયો સાયકલ લઈને.
સાયકલ એનાથી ક્યાં લઈને ગયો જો હે?
શી ખબર આમ ક્યાંક ગયો.
તો પણ તારે એને ના તો પાડવી હતી ને.
પણ હું એને રોટલા કરતી હતી.
રોજ આવ તું માર છોડી હું માર તને હું છું, હાલ આમ ગોતવા જવાનું.
હાલો.
લે મારી છોડી તો આમ ગોતવા ગઈ હે. પણ હું હાલ બધા લે આ તો આયા ટીંગા હે. કાઢો કાઢો કાઢો. એ ક્યારે આવશે?